સચિનના કનકપુર કંસાડ ખાતે ગુજરાત સ્લમ ક્લિયરન્સ બોર્ડના જર્જરિત આવાસ બિલ્ડિંગ ઉતારી પાડવા પાલિકા દ્વારા નોટિસ ફટકારાઈ. સચિનના પાલી ગામની દુર્ઘટના બાદ પાલિકાએ મકાન ખાલી ન કરાય તો નળ ગટર જોડાણ કાપવાની પણ ચીમકી ઉચ્ચારી છે, જેને પગલે રહીશોએ ભર ચોમાસે મકાન ખાલી કરીને ક્યાં જઈશું તેવી લાચારી રજૂ કરી હતી. પાલિકાની કાર્યવાહી સામે રહીશોમાં આક્રોશ ફેલાયો, જેના પગલે સોમવારે સ્લમ બોર્ડ આવાસ બિલ્ડિંગના રહીશોએ નાનપુરા મક્કાઈ પુલ નજીક એકત્રિત થઈને મુગલીસરા પાલિકા કચેરી સુધી જન આક્રોશ રેલી કાઢી હતી. રેલીમાં સૂત્રોચ્ચાર સાથે પાલિકા કચેરીએ પહોંચેલા સ્થાનિકોએ ગેટ સામે જ બેસી જઈને ધરણા યોજ્યા હતા. આ મુદ્દે આગેવાન સુરેશ સોનવણે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન કરાય ત્યાં સુધી આવાસ ખાલી કરવાની પડતર મૂકવા માંગ કરી. રહીશો દારૂણ સ્થિતિમાં હોવાથી આવાસ ન ફાળવાય ત્યાં સુધી મકાન ભાડાની વ્યવસ્થા કરી આપવા આવેદનપત્રમાં રજૂઆત કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
ચલો, ચાલુ કરો.
આજે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને એડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ સચિન હાઉસિંગ બોર્ડના 2666 જર્જરિત મકાનોની ફરિયાદ છે. પનાસ ગામના 750 ઈડબ્લ્યુએસ આવાસના મકાનો ખાલી કરવાનો સરકારે નિર્ણય લીધો છે, પણ આ બંને મકાન વસાહતોને કોઈપણ પ્રકારનું વૈકલ્પિક વ્યવસ્થા આપવાનું સરકારે નિર્ધારિત કરેલ નથી. આજે જમીનના ભાવ આસમાને ગયા હોવાથી સરકારના સાથે મળેલા બિલ્ડરોની આ જમીનની પર ડોળો છે અને એને સપોર્ટ કરવાનું કામ આ બીજેપી આરએસએસના સત્તાધારી લોકો કરી રહ્યા છે. માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આપ્યા વગર આ લોકોને હાંકી કાઢવા માંગે છે, જેથી એ આપનો દાવો હક પેલા જમીન પર કરી શકે નહીં. કલમ 19(3) મુજબ જ્યાં ઝૂંપડું ત્યાં મકાનની ભારત સરકારની સ્કીમ છે, મહાનગરપાલિકાની સ્કીમ છે, ગુજરાત સરકારની સ્કીમ છે, પણ તમામ કાયદાઓને આ ધોળીને પી ગયા છે. ફક્ત ડર ફેલાવીને, ભય ફેલાવીને, પાણી કાપીને, લાઇટ જોડીને, લોકોને પોલીસની સામે દંડો લઈને લોકોને ડરાવવાનું કામ ભાજપીય સરકાર કરી રહી છે. પરંતુ એને ન જ માનતા આજે સચિનમાંથી, હાઉસિંગમાંથી અમારા લોકો નીકળતા હતા ત્યાં ડી સ્ટાફના માણસો જઈને, અમારા પાસે પોલીસ પરવાનગી છે, રેલીની પરવાનગી હોવા છતાં પણ ત્યાં લોકોને ઉતારી પાડ્યા કે તમારે રેલીમાં જવું નહીં. શું આ દેશમાં લોકશાહી છે કે નહીં? કે લોકશાહી ખતમ કરવા માંગે છે આ લોકો? પોલીસને આગળ કરીને અમને અમારા હક માટે લડવા જવા દેતા નથી. એ શાનો કાનૂન છે? શાનો ન્યાય છે? હું CR Patil સાહેબને પૂછવા માંગુ છું, ક્યાં તમારી પોલીસ કે લોકોને સંવિધાનિક અધિકાર માટે પણ રોડ પર જવાની તમારી બંદી છે? માટે આજે અમે અહીંયા આવ્યા છે અને કમિશનરને રજૂઆત કરવાના છે કે મેડમ, કોઈની પણ શેર શરમો રાખ્યા વગર તમે તટસ્થ અધિકારી છો, તમે તમારા પાવરનો અમલ કરો અને આ લોકોને પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા આપો.
આ સચિનના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપો અને આજ અમારા ઈડબ્લ્યુ આવાસના જર્જરિત મકાનો છે પનાસના, આ મકાનોને રિપેરિંગ કરો તત્કાળ. ઈડબ્લ્યુ આવાસના 1 લાખથી વધારે મકાન છે સાહેબ, ભેસ્તાનથી લઈને કોસાડ સુધી, કોસાડને લઈને વેસુ સુધી, વેસુથી લઈને આ કડોદરા કામરેજ સુધી અમારા ઈડબ્લ્યુએસ આવાસના મકાનો છે. આ મકાનો પ્રત્યે સરકાર આ કાળા કાન કરશે તો આજે કંઈ નથી, આ તો ટ્રેલર છે, પિક્ચર અભી. જય ભીમ, જય હિન્દ, જય.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.